જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ નાયક. તો દોસ્તો, આજે ફરીથી બ્લોગ બનાવી રહ્યો છું. આજે મારી ખેતીવાડીમાં બ્લોગ બનાવું છું. તો આજનો બ્લોગ હશે મારી મગફળી વિશે. અહીંયા પાણી વાળું છું એટલે અહીંયાથી જ બ્લોગ બનાવું. તો ત્યારે પાણી છે, હું રોટલા ખાતો કરીને જ આવ્યો છું દોસ્તો, કેમ કે 12નો સમય થયો છે, 12 વાગ્યા છે, એટલે હું રોટલા ખાતો કરીને જ આવ્યો છું અહીંયા કને. તો આજની કંઈક મોસમ અજીબસી લાગે છે, તમને હું બતાવી દઉં. જોઈ રહ્યા છો તમે, આ આજની મોસમ પણ અજીબસી છે. વરસાદ આવી શકે યા ના આવી શકે, કદાચનો આવી પણ શકે છે વરસાદ. તો થોડોક પવનની દિક્કત, થોડોક પવન આવતો હશે, અવાજમાં થોડોક ફેરફાર થતો હશે, તો કંઈ વાંધો નહીં. તો દોસ્તો, આજે મેં આટલું વહેલું પાણી કેમ ચાલુ કર્યું છે તમને તો ખબર જ છે. આજે 24 તારીખ છે દોસ્તો, રાંધણ છઠ છે આજની તારીખમાં. તો આપણે પણ જઈને આજે વહેલું પાણી ચાલુ કરી નાખું એટલે 5 વાગ્યા સુધી પાણીને પૂરું કરીને આપણે પણ રસોડા ગમે ફરી વળશું. તો રસોડું કરી લેશું. કાલે શીતળા સાતમ છે, એટલે કેમ કે કાલે ચૂલ્હા લગાડવામાં ના આવે, એટલે કાલે ચૂલ્હા બંધ રહેશે, કોઈ પાઇમેસ વગેરે બધું બંધ રહેશે. તો આપણે આવી ગયા છે ધર કને. તો અહીંયા પણ પહેલેથી ધર લીકેજ છે, ખોલ નાખશું આપણે થોડોક પથ્થરની મદદથી. તો દોસ્તો, થોડોક ટાઈટ છે ધર, કેમ કે હું ખોલું ત્યાં સુધી તમે બન્યા રહો વીડિયો મેં. દોસ્તો, મેં ધર ખોલ નાખ્યો છે અહીંયા કને, આખી ઢાંકણી જ કાઢી લીધી દોસ્તો, કેમ કે ટાંકાની અંદર તમને હું થોડુંક બતાવી દઉં આ ઢાંકણી મેં કેમ કાઢી દોસ્તો. ટાંકો થોડોક ભરેલો છે પણ પાણીની પ્રેશર આવી શકતી નથી, કેમ કે કચરાને લીધે. તો જોઈ રહ્યા છો દોસ્તો, અંદર ટાંકો ભરેલો છે, અંદર તમને દેખાતું ના હોય કચરાને લીધે, પણ આ કંઈક અંદર ટાંકાની અંદર હોળ ઉગી આવ્યો છે, તો અંદર બૂચ વખાઈ ગયો છે, એના કારણથી પાણી બહાર નીકળી નથી શકતું. મેં આખી ઢાંકણી બહાર કાઢી છતાંય પાણી નીકળતું નથી. તો વાંધો નહીં, માપે માપે નીકળશે, એટલા માટે પીતું પણ નથી ઝપાટે ખેતર. તો આજનો દિવસ કામ કરી લઈએ, કેમ કે ભૂતળી પણ ચેમાય છે, એને પણ પાણીની બહુ જરૂર છે. તો જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા મારી આજુબાજુ પણ કેટલો કચરો સવાઈ ગયો છે. તો અહીંયા પણ રૂમ છે, અહીંયા હાઈવે છે નજીકમાં. તો જોઈ રહ્યા છો દોસ્તો, અહીંયા નીકળે છે પાણી, જોઈ રહ્યા છો તમે. તો મારી મગફળી પણ વિલાઈ રહી છે, એક નંબર સફેદ સફેદ થઈ ગયા છે ને પાના વિલાઈને આમ થઈ ગયા છે, કેમ કે જોઈ રહ્યા છો દોસ્તો.
તો મિત્રો, હું આવી ગયો થર ખોલીને, મારું પાણી પણ આવી ગયું. તો જોઈ રહ્યા છો, મારું પાણી ચાહમાં ચાલવા લાગી ગયું છે. આ જોઈ રહ્યા છો, ફૂલ ફૂલ પાણી પૂરી ઢાંકણી જ કાઢીને આવ્યો છું દોસ્તો. એટલે ધોરીઓ થોડોક અહીંયા ભરાશે અને જશે. કાલ મેં ત્યાંથી અહીંયા લગી જ પીવાડ્યું દોસ્તો, કમસે કમ 10 તે પૂરા નથી પાડ્યા. તો શું કરીએ યાર, પાણી નથી હાલતું બરોબર. તો ચીડિયાએ મસ્ત ઘોંસલા બનાવ્યા છે ઉપર. તો હું આંબાની નીચે અહીંયા બેહી પીપળામાંથી બેહીને ટાઈમ પાસ કરે, નાકું મારું જશે. ભાઈ 5 મિનિટ રહીને ભાઈ નાકું હું જોઈ આવે, એટલે જોઈને વાળું છું દોસ્તો. મિલેટ ઉપર નથી કામ લાગતું, કેમ કે આને ખડને કારણે પાણી ક્યાંક તૂટી પણ શકે છે અંદર, એટલા માટે જોઈને વાળું સારું. તો દોસ્તો, તમે પણ સાતમ આઠમ કેવી ઉજવશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવતા રહેજો દોસ્તો. એક પણ કોમેન્ટ આવતી નથી તમારા. મને કોમેન્ટ કરો તો મને ખબર પડે તમને વિડીયો કેવો જોઈએ, કેવો ના જોઈએ. મારા વિડીયો તમને પસંદ આવે છે કે નથી આવતા એ પણ મને કોમેન્ટ કરીને જણાવો, તો હું એ પ્રમાણે વિડીયો બનાવું. કેમ કે મારા અવાજમાં દિક્કત થાય છે યા નથી થતી. તો દોસ્તો, હું જલ્દીથી માઇક લાવું છું દોસ્તો. મારી કને એટલી બજેટ નથી માઇક લાવવા માટે. અત્યારે મેં મોંઘો ફોન તો લીધો છે દોસ્તો, પણ માઇક પણ કમસે કમ 2500 રૂપિયાનું માઇક આવે છે, એટલા માટે હું વધુ ખર્ચ કરવા નથી માંગતો. અને હમણાં હું ડાયરેક્ટ ફોનથી રેકોર્ડ કરું છું અને એનાથી ચલવી લે દોસ્તો. દિક્કત થતી હોય તો મને કોમેન્ટ કરાવજો, તો એકાદો આપણે એરફોન લઈ લઈશું, મસ્ત મજાથી એમાં પણ થઈ આવશે માઇક. એરફોન માઇકની વાત કરું છું દોસ્તો, તો એનાથી પણ મસ્ત શૂટ થઈ આવશે. તો મને કોમેન્ટ કરજો. તો ચાલો, તમને બીજો ભાગ જોવા માટે બની રહો વિડીયોની અંદર. Thank you. તો દોસ્તો, હું પાણી ભરવા માટે અંદર આવેલો છું જોવા માટે કરીને પાણી. તો મારું પાણી અહીંયા સુધી પહોંચ્યું છે. તો અહીંયા વચમાં ધોર્યો છે દોસ્તો, જે લીલો લીલો ભાગ દેખાય છે ને, અહીંયા વચમાં ધોર્યો છે ને, બાકી ફાટીને ગયું છે, આગળના ભાગમાં લીલું દેખાય છે. તો દોસ્તો, અમારા ખેતરની અંદર બહુ એવું સારું ખડ છે, જોઈ લઈએ તમે કેટલું ઘાસ ઉગેલું છે અંદર. કેમ કે એના કારણથી પાણી ચાલવામાં જરીક દિક્કત કરે છે ને ચાલતું નથી પાણી, કેમ કે જરાક વાર લાગે છે, 10-15 મિનિટ જેવું થઈ જાય છે એક ચાસની અંદર, તો એટલા માટે. અને વાદળ સાયા વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, જોઈ રહ્યા છો તમે, ચારે ચોક ઢકાઈ ચૂક્યું છે, કેમ કે તોપથી થોડીક રાહત મળી અમને. તો ચાલો પાછા જઈએ આપણે આંબાની કોર નાકું કાપવા માટે. પાણી અમારું લેવલ પહોંચ્યું છે, વચ્ચે ધોર્યો છે, તો જલ્દીથી જલ્દી પહોંચી છે.
અને હા દોસ્તો, આ વિડીયોને હું અહીંયા એન્ડ કરવા માગું છું, કેમ કે બહુ લાંબો થઈ છે, કેમ કે એટલી એમબી રાખતો પણ નથી હું, માપનું રિચાર્જ કરાવીને રાખું છું, એટલે કેમ કે એમબી ઘટી જાય છે, વિડીયો પૂરો અપલોડ નથી થતો. અને પવન થોડો ઠેલો છે એટલે થોડીક દિક્કત થાય છે તમને અવાજ સંભળાવવામાં. તો ચાલો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જય માતાજી, જય ખોડિયાર, જય કાલિકા, જય અંબે. તો અંબેમાના દર્શન કોણ કોણ કરવા જશે, યાત્રીએ કોણ જશે, ચાલો મને ફટોફટ કોમેન્ટ કરો આપણા આદિવાસી ચેનલને. તો ચાલો મળશું કાલે નવી વિડીયો મેં શીતળા સાતમને દિવસે. તો ચાલો thank you. અમારા પપ્પા આવી રહ્યા છે કાલે દેશમાંથી. તો વિડીયોને અહીંયા એન્ડ કરી નાખીએ આપણે અને ફટોફટ આપણે આ નાકાને અહીંયાથી કટ કરી લઈએ. તો જો અમારો ધોરિયો એકદમ ફૂલ થઈને જાય છે. તો દોસ્તો ચાલો મળશું કાલે નવી વિડીયો મેં. મારા બ્લોગિંગ તમને સારા લાગતા હોય તો જરૂર કોમેન્ટ કરીને મને જણાવી શકો છો, તમે સારા લાગે યા ખરાબ લાગે તો તમે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. દોસ્તો મને વાંચતે નથી આવડતું, હું અભણ અંગૂઠા સાપ છું, પણ મતલબમાં હું વાંચી શકું છું એવું ના સમજતા હોય તો ચાલો લાઈક કરો, લાઈક ફટોફટ. Thank you, જય માતાજી.